હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. ભાઈ જો સરસ મજા નહીં કે વાતાવરણ છે આજે ને આજે હે કે વાદળ છાયું છે, તડકો નથી. જો છે બધે તો ફરતા પક્ષી બોલે અને જો આજે કે બહુ સરસ મજા નહીં કે વાતાવરણ છે ને વાદળ છાયું છે એટલે તડકો બહુ ઓછો લાગે. ને જો બધા અહીં બેઠા છે. ક્યાં બાપા?
હા ભાઈ, બેઠા છે.
કેમ બેઠા છો?
આ છોડીને માથે વળાઈ દઉં.
હા,
જવું છે ઓલે હેડે બંતન લેવા, માથું વળાવી
હા,
બળદ ગાડું છોડવાનું છે.
વળાવતી જાવ.
હું લેવા?
બળ ઓલું ભરવા હાથિયું
ના ના, એ માથામાં લાવવાની.
માથામાં ન લેવાય.
અરે પણ હાથિયું જ તાય નહીં તો હાથી ક્યારે ભરી?
ઓલા બર્તન કઈ પાઈ.
હા તો એમ કે નહીં. હા તો એવું છે બધું. ને આપણે ફેમિલી જવાનું છે ઓલી વાડીએ, કેમ કે હવે છે કે સિઝન ખુલી ગઈ છે, બધા ખેતરમાં ખાતર નાખવાની. જો અમે ઉકરડો દેખાય ને એ બધું ભરી ભરીને હે કે ખાતર નાખવાનું હોય વાડીમાં, દેશી ખાતર, એટલે મોલા થાય કે હારામાં હારી થાય. તો મારે હે કે જવાનું છે વાડીએ ને અમારા ભાઈ બહેન તો વૈયા ગયા છે વાઈટ કાપવા, ને મારે જવાનું છે ઓલી વાડીએ ખાતર ભરવા, કેમ કે ના હે કે ત્રણ વાડીઓમાં નાખવાના ખાતર. હવે હે કે આપણે જઈએ વાડીએ.
6.5 hours later.
હા બેન, ક્યાં ડીશ લઈને ફરે?
આમ ફરું ખેતરમાં.
ખેતરમાં ડીશને શું કરવી?
અમારે વીડિયો બનાવવો છે.
વીડિયો બનાવો છે? હા,
રેસીપીનો વીડિયો બનાવવો પડે ને.
હવે બનાવવું પડે.
મંગળવારે વોરો આવે તો આપણે બનાવવો પડે ને એક દી.
હા એવું છે. આપણે નહીં કે રેસીપી વિડીયોનું શૂટ ચાલુ છે. ભાઈ ની જો પણ બધી તૈયારી કરીને વાટે બેઠા છે. આપણે શૂટ કરીએ છીએ વીડિયો. હાલો બની ગયું?
ના ના, હજી તો એલા ભાઈ વાર છે, હજી તો એમ થોડું બની જાય. અમારો વીડિયો બનાવવામાં અમારો અડધો દી હોવે,
નહીં. હા
એટલે ભાઈ તમારો વીડિયો બનાવો હેલો છે, અમારો વીડિયો બનાવવો છે અડધો દી થઈ જાય.
બહુ મહેનત પડે ભાઈ આમાં.
મહેનત એટલી કરવી પડે ભાઈ, અહીંયા વીડિયો બને અમારો.
ત્યાં વીડિયો બને એમ ને?
તમારે તો ગમે ને તમે આમ કામ શૂટ લઈ લો એટલે તમે હાલે, અમારે થોડું એમ હાલે.
હા એમ ન હાલે.
અમારે પરફેક્ટ ટાઈમ જોવે.
હા
હા, બપોરે, બપોરની પણ 3 વાગ્યાના આપણે જો અત્યારે 3 વાગ્યા છે, 3 વાગ્યાના બનાવવા રાહ, આજે 6-7 વાગે 4 થશે વીડિયો.
3 વાગ્યા. હા એ બરોબર છે.
અને આમાં અમારે જરીએ ભૂલ ના હાલે, બહુ બહુ મહેનત.
આમાં હે કે ફેમિલી ઘણો બધો ટાઈમ જોવે છે ને. આપણે 3 વાગ્યાનું શરૂ કર્યું, હજી તો હે કે 2 ટેપ જ લેવાના, હજી તો બધું બાકી જ છે. હજી તો બધું એમનેમ જ પીડ્યું છે. હવે ક્યારે પૂરો થાય ને એ પછી તમને બ્લોગમાં કેવો આપણે કેટલી મહેનત લાગે એક વીડિયો બનાવવામાં, એ તમને આપણે બધું હે કે જણાવી દે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
ત્યાંનો વીડિયો બનાવીએ જોવું હોય ને તો અમારે RK Village Recipe ચેનલમાં તમારે આવવું પડે.
હા
કેમ બને, કઈ રીતે બને, પરફેક્ટ જોવા મળશે.
બહુ મહેનત પડે ભાઈ.
બહુ મહેનત પડે.
આવજો બધા, આવજો જોવા.
નવી નવી રેસીપી જોવા મળશે, શીખવાય મળશે.
હા, આપણે હે કે વિલેજ સ્ટાઇલમાં આપણે હે કે રેસીપી વીડિયો બનાવીએ છીએ બધા. અમારે બેન ભરૂચ બનાવે છે, ઘણાને ખબર હશે, ઘણા નહીં ખબર હોય. ન ખબર હોય યાર કે Village Recipe ચેનલમાં જજો અને જોજો. અમારે વિલેજ સ્ટાઇલમાં છે કે બધી રેસીપી આપણે બને છે. ને હવે અત્યારે તો બેન ભર કે તૈયાર છે, તો થોડીક વાર હવે શૂટ કરી લઈએ.
કેમેરામેનની વાટે થઈ. હા,
કેમેરા બેન કેવું નામ પડ્યું? કેમેરા બેન,
કેમેરામેન
કેમેરામેન ની કેમેરામેન.
કેમેરા
હા જાનું ને પગ ભૂલાઈ જાય બહુ. એવું છે, મસ્ત મસ્ત હાલા કરે.
કેમેરા બેન
હવે થોડીક વાર શૂટ કરી લઈએ. ફેમિલી તો આપણે કે રેસીપીનો વીડિયો અડધા સુધી પહોંચી ગયો છે. અડધા રૂપિયાનું કામ છું કે નહીં?
હા, તો ખાલી મળવાનું સલું હે ભાઈ.
હા, હજી અડધું નહીં છું.
ના રે ના,
થોડુંક જ છું
જો એટલું તો બધું મોલે નાખ્યું, હજી કે અડધું નહીં છું હજી એમ કે લ્યો.
અડધું થોડું શું હજી તો
હા, તો કારે બનશે?
બનશે તો ભાઈ હાંજે બનશે ઠેઠ.
હાજે બનશે.
હા, વીડિયો બનાવવાનો એટલે એમ જ થાય, અમારે ઠાંસ પડી જાય. હા, એમાં સમય એટલો જ હોય ને મહેનત એટલી કરવી પડે.
કહાને પડી જાય.
હા, તે અમારે નહીં કરવી પડતી હોય કે?
તમારે બ્લોક માટે બી મહેનત ન કરો, તમારે તો આમ કેમેરો કરી નાખવાનો ભાઈ.
હા, કાંઈ નહીં હો ભાઈ, એવું કાંઈ ન હોય.
બ્લોક અમે બનાવી નાખી.
હા હા, તે અમે એ બનાવવું એ લાગે તેમાં તમને લાગે અમારું કામ અઘરું છે, અમને લાગે અમે કરીએ અમારું કામ અઘરું છે.
કાંઈ
આમાં બધા કામ કામના અંદાજ હોય, એવું હોય, ટેલેન્ટ પ્રમાણે હોય બધું કામ.
ના ના ભાઈ, એવું ન હોય ભાઈ. તમારે કામ છે ને થોડુંક બે કામ બોલું બહુ ન કહેવાય કામ. અમારે છે ને અમારે મહેનત વાળું કામ કહેવાય.
મહેનત વાળું કહેવાય.
હા,
હા, તે અમે મહેનત ન કરવી પડતી. સવારે ઊભા થાય ત્યાં હુઈએ ત્યાં સુધી શૂટ લેવું, બધું હું લેવું હું નહીં, એટલું બધું વિચારવું પડે ત્યાં એક બ્લોક બને.
ના એ શૂટ ના તો ખાલી શૂટ ના ખાલી બટકાવાના. આ તો છે આપણે શાક બનાવવું એનો બધો વિચાર કરવો અને આ નાખવું ને ઓલું નાખવું ને આમ મોળવું ને હેરખું મોળવું ને બધું બધું ધ્યાન રાખવી ને હેરખું.
હમ હમ ઠીક, એવું હોય.
તો
તો ફેમિલી તમે બધા કમેન્ટ કરીને કહેજો રેસીપીનું અઘરું કે બ્લોગનું અઘરું? તમે કમેન્ટ એક ફેર છે કે જરૂર જરૂર કરી દેજો, કઈ અઘરું પડે આમાં કામ.
હા, તમે ખાસ કમેન્ટ કરજો. રેસીપીનું કામ અઘરું પડે કે પછી બ્લોગ બનાવવાનું કામ અઘરું પડે? તમે તો કોઈ બનાવતા નહીં હોય એટલે તમને ખબર નહીં હોય, પણ બનાવતા છે ને તો ખબર તો હશે.
હા, બની રહે પછી અહીંયા જ જમવાનું છે,
ના ના, હવે અંધારું થઈ જાય, અંધારું થઈ જાય,
કાંઈ અંધારું નહીં થાય. નહીં ભલે અંધાર થાય, અંધારામાં અહીંયા જ જમવું.
અંધારું થઈ જાય. અમારી મહેનત અઘરું એમ તો કે છે એમ.
એટલે કઈ નહીં માને પણ આ જોવાનું છે ક્યાં બને નહીં. બાકી જો વહેલું બની ગયું કે એટલે અહીંયા જ જમવાનું છે. એટલે આપણે કે બધા મસાલો કમ્પ્લીટ કરીને આવી ગયા છે. હવે સુલાગર ને સુલાગર છે કે હવે શાક બનાવવાનું છે, પણ ક્યારનું છે કે તાપ જ નહીં થતો.
છો છો તો થઈ ગયો.
હા, હવે શું કારણ છે કે ફૂંક મારી મારી ડૂકી ગયા ને પછી દિવાળી મારી ત્યાં તાપ શું જો.
એવું નહીં લા ભાઈ, મહેનત વિનાનું કાંઈ થોડું થાય એલા ભાઈ, મહેનત કરવી પડે.
હા, મહેનત કરવી પડે.
છો હવે તાપ હા, એટલે અમારે એવું છે બધું.
હા, હવે શું
તો વિલેજ કોને કહેવાય?
હા બરોબર છે.
વિલેજમાં બધું એવું હોય, કારણ કે ભાઈ ગામડું કહેવાય, ગામડામાં બધું આમ જ હોય.
આમ જ હોય.
તો છે એમ તો ગેસ છે.
હા જો ગેસ છે ને તો ગેસ ઉપર નથી બનાવતા, અહીં ચૂલા ઘરે જ બનાવે, ધવાડો ખાઈને ખાઈને જ બનાવવાનું.
ચૂલે બનેલામાં એવી મીઠાશ આવે ને એવી ગેસ ઉપર બને એમાં મીઠાશ ન આવે.
હા એ તો ન આવે.
કારણ ટ્રાય મારજો તમે ચૂલે બનાવી.
હવે જો ચૂલો હગી જશે તો હવે હે કે શાક ને એવું બધું બનાવવાનું છે. એટલે આવવાનું શૂટ કરવામાં હે કે અમારે ગરમીમાં રહેવું પડે. જાનો શૂટ કરે તને કે આખો ગરમીનો પલ્લી ગયો, આંખમાં આહુડે વી ગયો એટલે ધવાડો લાગ્યો શૂટ કરવાનો.
ભાઈ અમારે હું કરો ભાઈ, અમને જોવો તમે
હા પલ્લી ગયા આખા.
પલ્લી ગયા.
એમ કે ધોળો લાગ્યો.
તો
અમે તો કાયમી રાંધી ભાઈ આજ છુલે ને અહીંયા તો રાંધી, અમને ધોળો નહીં લાગતો હોય.
કાંઈ રાંધા છે
તમને ન લાગે.
લાગતો તો હોય ને, તમને ન લાગે, તમને ટેવ પડી રહે નાનપણથી કરતા આવો કે એટલે ને અમારે કાયરો કરતા આવવાનું હોય એટલા માટે એવું છે.
તો ઠેક એવું છે
હજી તો શાક બને છે ફેમિલી. તો અત્યારના વાગી રહ્યા છે 7:30 અને ક્યાંના આપણે કે શાક બનાવતો અત્યારે કે કમ્પ્લીટ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. બની ગયું.
કમ્પ્લીટ બની જશે. રોટલા બનાવવા જશે.
હવે રોટલા બાકી છે હજી,
હા, રોટલા બાકી પી જમવાનું થાય, અંધારું થઈ જાય છે.
અંધારુંથી સાચી વાત છે.
હું આપણું ખોટું જ ન હોય ભાઈ, હાસું જ હોય.
એવું હે ફેમિલી. ખેતરમાં તો જમવાનું વારો નહીં, હવે ઘેરે આવશે. હવે શાક રોટલી, શાક તો બની ગયું છે, રોટલી રોટલા બની નાખે પછી બેસી જાય જમવા. ફેમિલી અત્યારે કે સરસ મજા શાક બની ગયું છે ને તમે કમેન્ટ કરી દેજો એનું શાક છે ને જો આવું બની ગયું છે. અત્યારે કે ઠેઠ 9 વાગે ગયા ત્યાં ઠેઠ મેં કમ્પ્લીટ શાક બની ગયું. સાંજના 3 વાગ્યાની વાત તે ઠેઠ 9 વાગે શાક બની કમ્પ્લીટ થયું, ત્યાં અમે જમવા બેઠા. ને સાથમાં જો રોટલી ને રોટલો ને બધું છે. ને તમારે ફૂલ રેસીપી જોઈએ તો RK Village recipe માં જઈ આવજો અને જોઈ આવજો, આખો ફૂલ વીડિયો આવી ગયેલો છે એમાં. અને હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખીએ ને બહુ ભૂખે લાગી છે તો ફટાફટ કે આપણે જમી લઈએ. ને આ બ્લોગ તમને ગમીએ તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.